નમસ્કાર મિત્રો હું છું પ્રજ્ઞેશ આપ જોઈ રહ્યા છો મારો લોક પ્રજ્ઞેશ લોક અને આ જે જાણકારી છે એ હમણાં જ જે લેટેસ્ટ ન્યૂઝ મળી રહ્યા છે તે મુજબ એચ એમ વાયરસ એટલે કે હ્યુમન પીમ્યુનો વાયરસ જે ચાઈનામાં હાલ માથું ઊંચ્યું છે ધીરે ધીરે હમણાં મેસેજ ફરતા થયા છે તો એમાં એક આપણે જી ન્યૂઝના મેસેજનું વિડીયો આપણે જોઈશું આગળ તમે જોશો હું બતાવું છું આપને મિત્રો કોરોનાએ જે આપણને શીખવાયું એ આપણે ભૂલી ચૂક્યા છે તેને ખાલી ફરી યાદ કરવાનું છે અને જેમ જેમ નિષ્ણાતો આપણને સલાહ આપે છે તે રીતે આપણે બધું જે પહેલાં કરતા હતા માસ્ક પહેરવાનું હેન્ડવોશ કરવાના બહાર જવાનું ટાળવું બસ આ જ નિયમોનું પાલન કરવાનું છે ગભરાવાની જરૂર નથી જુઓ આ ડૉક્ટર સાહેબનો વિડીયો અને મિત્રોને શેર કરો ધન્યવાદ હા અત્યારે ખૂબ જ જેને હોટ ટોપિક કહેવાય એવું એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ અને એનાથી થતા ચેપ અને ભારતમાં એન્ટ્રી થઈ ગઈ બેંગ્લોરમાં આવ્યો આજે ગુજરાતમાં પણ પકડાયો એટલે સારી એવી લોકોને ઉત્તેજના હશે અને થોડો ભય પણ હશે પણ જો સાયન્ટિફિક માહિતીની વાત કરીએ તો બે હજાર એકથી આ વાયરસ પૃથ્વી ઉપર અવતરી ચૂક્યો છે કોરોના તો બે હજાર ઓગણીસમાં આવ્યો આ તો એનો જૂનું છે અને જેમ રેસ્પિરેટરી વાયરસ જેમ ઇન્ફ્લુઅન્ઝા વાયરસ જેમ કોરોના વાયરસ એટલે કે એવા વાયરસ કે જે શ્વાસ નાક કાન ગળા અને ફેફસાને અસર કરે એક પ્રકારના કુળનો જ આ વાયરસ છે આ વાયરસ સામાન્ય સંજોગોમાં નાક કાન ગળા સુધી સિમ્ટમ્સ આપીને પછી ઠરી જતો હોય છે એટલે કે શરદી થાય કફ થાય ખાંસી થાય કદાચ કોઈની ઇમ્યુનિટી ઓછી હોય અથવા ઉંમર નાની હોય તો એ નીચે ઉતરે તો ફેફસામાં ક્યાંક ન્યુમોનિયા કરે તાવ આપે શરીરને ખૂબ બધો થાક લાગે જેને કહેવાય અથવા તો બોડી એક એટલે કે કડતર થાય દરેક વાયરસની લાઈફ સાત થી દસ દિવસની હોય પણ જેની ઇમ્યુનિટી ઓછી હોય એને કદાચ એ વધારે નુકસાન કરી શકે એવી સંભાવનાઓ આ ફક્ત એચએમપીવીની નથી દરેક રેસ્પિરેટરી વાયરસની છે આપણે તો આજે તો એવું જ લઈએ લાઇટર વેમાં કે આપણને કોરોનાનો રિફ્રેશર કોર્સ કરવા માટે ભગવાને આને પાછો મોકલ્યો છે કારણ કે આપણે જે ડિસ્ટન્સિંગ કરતા હતા આપણે હેન્ડ હાઇજીન રાખતા હતા આપણે જે માસ્ક પહેરતા હતા બધું ભૂલી ગયા આપણી બધી મેમરીમાંથી એ બધું ડિલીટ થયું ને એટલે ભગવાને એક મોકલ્યો કે સારું હવે તું આ જા ચાઈનાથી આવ્યો છે ને ચાઇનામાંથી પૂરી માહિતી બહાર નથી આવતી એવી આપણી ગયા વખતનો અનુભવ છે એટલે આપણને ભય લાગવો સ્વાભાવિક છે ડરવાની જરૂર નથી આનાથી કોઈ પણ એવી ગંભીર અફવાઓ ફેલાવાની પણ જરૂર નથી પરંતુ જો જો મને મને શરદી થઈ કફ થયો મને જો ખાંસી આવી તો મારે મારું માસ્ક પહેરવું હેન્ડવોશ કરવા ડિસ્ટન્સિંગ રાખવું એવી સાદી કાળજી આપણે સામાન્ય સંજોગોમાં પણ લેતા હોઈએ એ જ લેવાની છે કોઈને ધારો કે નાના બાળકો છે કારણ કે એમની ઇમ્યુનિટી ડેવલપ નથી થઈ હોતી અને મોટી ઉંમરના લોકો કે જેમને ડાયાબિટીસ છે બ્લડ પ્રેશર છે હૃદય નબળું છે કિડની ખરાબ છે લિવર ખરાબ છે અથવા સ્ટીરોઇડ લેવા પડે છે અથવા કિમોથેરાપી લીધી છે અથવા કોઈ મોટી સર્જરી થઈ છે એમાંથી રિકવર થઈ રહ્યા છે અથવા તો સગર્ભા બહેનો છે અથવા તો જેમણે હજી હમણાં જ બાળ જન્મ આપ્યો છે એવી માતાઓ છે તો એમની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાથી આ વાયરસને કદાચ થોડો છૂટો દોર મળે પરંતુ સ્ટેટિસ્ટિકલી પણ આ વાયરસ એટલો ઘાતક નથી આપણે કાળજી લઈએ અને જેને પણ ચિહ્નો આવે એના માટેની આરટી પીસીઆર ટેસ્ટ છે આ તો પેલી ગુજરાતી કહેવત છે ને છિંડીએ ચડ્યો એ ચોર એટલે આ તો બે હજાર એકથી આ વાયરસ ફરે જ છે પણ હવે આ કારણ કે પકડાયો અને કારણ કે ચાઇનાના જે ન્યૂઝ આવે છે એમાં એવું ચોખ્ખું લખેલું છે કે ફક્ત એચએમપીવી નથી ત્યાં કોરોનાના કેસીસ પણ આવે છે ત્યાં ઇન્ફ્લુએન્ઝાના કેસીસ પણ આવે છે ત્યાં રેસ્પિરેટરી સિન્સીટલ વાયરસના પણ કેસીસ આવે છે ત્યાં એ ટિપિકલ ન્યુમોનિયા એટલે કે ક્લેમાઇડા માઇક્લોપાસના પણ કેસીસ આવે છે આ બધાએ ભેગા થઈને ઘણા બધા કેસ કારણ કે આ એની ફેવરેબલ ઋતુ છે શિયાળો હોવો બંધિયાર વાતાવરણ હોવું લોકોને છીકો આવવી ખાંસી થવી એટલે વાતાવરણમાં એ વાયરસ ખૂબ બધો ભરેલો હોય એટલે ત્યારે જેનું ઘર નબળું હોય એના ઘરમાં ચોરી થાય એવી રીતે જેની ઇમ્યુનિટી ઓછી હોય એને આ વાયરસ લાગે અને સિમ્ટમ્સ આપે ડરવાની ગભરાવાની કોઈ જરૂર નથી માતા પિતા જેમના બાળકો નાના છે એમણે કોઈ પેનિક કરવાની જરૂર નથી સાવચેતી રાખવી બાળકો સ્કૂલમાંથી આવે શરદી ખાંસી છીકો થાય સામાન્ય શરદી ખાંસી છીકો જેવું જ જણાતું હોય તો તમારા ડોક્ટર પાસે વાત કરીને એની સિમ્ટોમેટિક કેર જ લેવાની છે આવા મીડિયાના માધ્યમથી સાચી માહિતી મેળવજો ગૂગલ યુનિવર્સિટીઓમાં નહીં અફવા ફેલાવતા નહીં અને પોતાની કાળજી લેજો ઘરમાં જે વડીલો છે એમની કાળજી લેજો અને ખાસ કરીને જેમને શ્વાસના રોગ છે દમનો રોગ છે લંગ ફાઇબ્રોસિસ છે એવા કેસમાં જો આ વાયરસ અંદર જાય તો કદાચ વધારે નુકસાન કરી શકે શક્યતા છે કરશે એવી અત્યારે આપણી આગળ માહિતી નથી તો એમણે પોતાની દવાઓ છોડવી નહીં પોતાની કાળજી છોડવી નહીં અને બાદુરી વાપરીને બહાર પણ ફરવા હરવા જવું નહીં